દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ જે લોકો તીખું ખાવાના શોખીન હોય છે એમની પહેલી પસંદ હોય છે રતલામની ખૂબ જ પ્રખ્યાત ratlami sev. તો આજે આપણે ratlami sev કેવી રીતે ઘરે બનાવાય એ એના સ્પેશિયલ મસાલાની સાથે જોઈશું. જે મસાલાના કારણે રતલામી સેવનો સ્વાદ એકદમ જ સરસ આવે છે એ મસાલો આપણે ઘરે બનાવવાના છીએ અને એમાંથી આપણે તૈયાર કરીશું એકદમ જ બહાર જેવી ratlami sev. તો પરફેક્ટ માપની સાથે આજે આપણે જોઈશું કે ratlami sev ઘરે કેવી રીતે બનાવાય.
હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ચલો આ મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી ગુજરાતી રેસીપી જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી kitchen kraft ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ratlami sev બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે મેઝરિંગ કપના માપથી ચાર કપ બેસન લેવાનું છે. તૈયાર પેકેટમાં જે બેસન આવે છે એનો ઉપયોગ કરવાનો છે. તમે જો ગ્રામમાં લેવા માંગતા હો તો પાંચસો ગ્રામ પ્રમાણે મેં મેઝરમેન્ટ લીધું છે અને જો તમે કપથી મેઝર કરશો તો ચાર કપ જેટલો લોટ થશે. પણ ઘરમાં આપણે જે ચણાનો લોટ ઘંટી પર દળાવીને લાવીએ છીએ કે ઘરે ઘંટીમાં દળીએ છીએ ઉપયોગમાં નથી લેવાનો. લોટને આપણે ચાળી લેવાનો છે. તૈયાર જે બેસન આવે છે એનું ટેક્સચર એટલું સ્મૂધ હોય છે કે તમે એકવાર ચાળીને મૂક્યું હોય તો પણ એની અંદર આ રીતના ગાંગડા બની જતા હોય છે. એટલે જ્યારે તમારે સેવ બનાવવી હોય ત્યારે જ એને આ રીતે ચાળી લેવાનો. તો લોટને અત્યારે મેં ચાળી લીધો છે અને પાંચસો ગ્રામ લોટ છે. હવે આપણે એનો એક સ્પેશિયલ મસાલો બનાવીશું. તો આ મસાલો બનાવવા માટે આપણે મરચાંના બીજ લેવાના છે જે ત્રણ ટેબલ સ્પૂન જેટલા છે. આ જે દેશી મરચું આવે છે તીખું, એના મરચાંના બીજ છે. તમારે જો ઓછી તીખી બનાવવી હોય તો ક્વોન્ટિટી બે ટેબલ સ્પૂન લેવાની. એક ટેબલ સ્પૂન આપણે કાળા મરી લઈશું અને એક ટીસ્પૂન આપણે લવિંગ લેવાના છે. આ ત્રણ જ વસ્તુનો ઉપયોગ કરવામાં આવે છે ratlami sev બનાવવા માટે. તો સૌથી પહેલા આપણે લવિંગ અને મરીને પહેલા ગ્રાઇન્ડ કરી લઈશું. મરચાંના બીજ તમને કોઈ પણ પ્રોવિઝન સ્ટોરમાં મળી જશે. જે સૂકા લાલ મરચાં આવે છે એની અંદરના જ આ બીજ હોય છે. લવિંગ અને મરીને આપણે આ રીતે ગ્રાઇન્ડ કરી લીધા પછી એની અંદર મરચાંના બીજ એડ કરવાના છે અને એને પણ ગ્રાઇન્ડ કરી લેવાના છે. તમારે તીખાશ ઓછી જોઈતી હોય તો મરચાંના બીજની ક્વોન્ટિટી બે ટેબલ સ્પૂન લેવાની. અત્યારે મેં મસાલો ગ્રાઇન્ડ કરી લીધો છે. બીજા કોઈ જ મસાલાનો ઉપયોગ કરવામાં નથી આવતો. ફક્ત આ ત્રણ જ વસ્તુઓ નાખીને રતલામની ખૂબ જ પ્રખ્યાત ratlami sev બનાવવામાં આવે છે. મસાલો અત્યારે આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે લોટ ચાળીને રાખ્યો છે એની અંદર આ મસાલો નાખીશું. પણ મસાલો પણ આપણે ચાળીને ઉપયોગમાં લઈશું, કારણ કે આપણે એને ઘરે ગ્રાઇન્ડ કર્યો છે તો બહારના જેટલો ફાઇન ગ્રાઇન્ડ એ નથી થતો. તો જ્યારે આપણે એને સંચામાંથી અથવા તો ઝારા પર ઘસીએ તો જે મસાલાના મોટા પીસ રહ્યા હોય અટકી જાય અને એમાંથી લોટ ના પડે, એટલે આપણે એને ચાળીને ઉપયોગમાં લેવાનો. તો આ પ્રમાણે આપણે એકવાર એને ચાળી લઈશું. ચાળ્યા પછી આ ઉપરનું જે ચાળવણ રહે એને ફરીથી આપણે ગ્રાઇન્ડ કરી લઈશું, કારણ કે મરચાંના બીજ છે એને ગ્રાઇન્ડ થવામાં વધારે સમય લાગતો હોય છે. તો આપણે એને ફરીથી રીગ્રાઇન્ડ કરીશું. તો બીજી વાર ગ્રાઇન્ડ કરી લીધા પછી ફરી એને ચાળી લઈશું અને હવે જે પણ ઉપર ચડામણ રહેશે એનો ઉપયોગ આપણે જ્યારે કંઈ શાક બનાવતા હોઈએ ત્યારે કરીશું, અથવા તમે દાલ ફ્રાય બનાવો કે પુલાવ બનાવો તો એમાંય નાખી શકો છો. તો હવે અત્યારે જે ચડામણ રહ્યું છે એ આપણે કાઢી લઈશું.
હવે આપણે એની અંદર કાળું મીઠું એડ કરવાનું છે, દોઢ ટીસ્પૂન. એક ટેબલ સ્પૂન આપણે એની અંદર હિંગ એડ કરવાની છે અને એક ટીસ્પૂન આપણે નોર્મલ મીઠું નાખવાનું છે. બધી જ વસ્તુઓને સરસ રીતે પહેલાં આપણે લોટ સાથે કોરી જ મિક્સ કરી લઈશું. તમારે જો બહાર જેવું પરફેક્ટ રિઝલ્ટ જોઈતું હોય તો મેં આગળ કીધું એમ બેસનનો ઉપયોગ કરજો. તૈયાર પેકેટમાં જે બેસન આવે છે તમે કોઈ પણ બ્રાન્ડનું બેસન લઈ શકો. હવે એની અંદર આપણે અડધો કપ તેલ લેવાનું છે. મેં પાંચસો ગ્રામ લોટ લીધો છે તો એની અંદર આપણે એકસો પચીસ એમએલ એટલે કે અડધો કપ લોટ લઈશું. મેં જે કપ ઉપયોગમાં લીધો છે મેઝરિંગ કપ એ બસો પચાસ એમએલનો છે. આ કપની અંદર બસો પચાસ મિલીલીટર વસ્તુનું મેઝરમેન્ટ કરી શકાય છે, ગ્રામમાં નહીં. જો તમે ગ્રામમાં વજન કરો તો એ ઓછું આવે અથવા તો વધારે આવે. હવે બધા જ લોટને આપણે પહેલાં સરસ રીતે મોણવાળો કરી લઈશું. અત્યારે મેં તમને પાંચસો ગ્રામ બેસનમાંથી પરફેક્ટ મેઝરમેન્ટ સાથે સેવ કેવી રીતે બનાવાય એ બતાવ્યું છે. તમારે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવવી હોય, એટલે કે જો એક કિલો બનાવવી હોય તો બધું મેઝરમેન્ટ ડબલ કરવું, જો અઢીસો ગ્રામ બનાવવી હોય તો બધું મેઝરમેન્ટ એ પ્રમાણે અડધું કરી લેવું. તો મેઝરમેન્ટ તમારે તમે જે પ્રમાણે લોટ લો એ પ્રમાણે સેટ કરી લેવાનું. અત્યારે બધો જ લોટ આપણો સરસ રીતે મોણવાળો થઈ ગયો છે. તો હવે આપણે પાણી લઈશું. પાણી પણ આપણે મેઝર કરીને લેવાનું છે. તો અત્યારે મેં એક કપ પાણી લીધું છે. થોડું થોડું પાણી નાખી આપણે લોટ બાંધીશું. તૈયાર જે બેસન આવે એ ઘણું સ્ટીકી હોય છે, તો જ્યારે તમે લોટ બાંધતા હશો તો તમારા હાથ ઉપર બેસન સારું એવું ચોંટશે. તમારે બાજુમાં તવેથો અથવા તો ડો કટર રાખવાનું, જેનાથી તમે તમારા હાથ ઉપર લાગેલો લોટ ઇઝીલી સાફ કરી શકો. જ્યારે તમે ચણાના લોટને ચાળો તો એ ફ્લફી દેખાય, એટલે તમને વોલ્યુમ વધારે લાગે, પણ પાણી ઓછું ઓછું નાખવાનું. તમે આ રીતે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધશો તો તમારો લોટ ક્યારે પણ ઢીલો નહીં થાય. આપણે સેવ માટે મીડિયમ લોટ રાખવાનો છે. તો પહેલાં આ પ્રમાણે લોટ બાંધી અને પછી થોડું થોડું પાણી નાખી લોટને આપણે આ રીતે ટૂંપવાનો છે. આવું કરવાથી આપણી જે સેવ છે એકદમ સરસ ક્રિસ્પી બને છે અને ખાવામાં સોફ્ટ લાગે છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈએ લગભગ પાંચથી સાત મિનિટ માટે આપણે લોટને આ રીતે ટૂંપી લઈશું. તમને જો થોડી કડક ratlami sev જોઈતી હોય તો તમારે મોણની ક્વોન્ટિટી થોડી ઓછી લેવાની, તો તમારે વન થર્ડ કપ જેટલું મોણ લેવાનું. અને જો તમારે ક્રિસ્પી અને સાથે સાથે સોફ્ટ ratlami sev જોઈતી હોય તો અડધો કપ તેલ લેવાનું. આ પ્રમાણે પાંચથી સાત મિનિટ અત્યારે હું લોટને ટોપીને તૈયાર કરી લઉં છું. તો લોટ આપણો અત્યારે સરસ રીતે ટોપાઈ અને તૈયાર થઈ ગયો છે. હાથ ઉપર આ રીતે લોટ ચોંટતો હોય તો આપણે એને ડો કટરથી આ રીતે અલગ કરતા જવાનું છે. હવે છેલ્લે આપણે થોડો હાથ તેલવાળો કરીશું અને લોટને આ રીતે એકવાર ભેગો કરી લઈશું. તમે જો વધારે ક્વોન્ટિટીમાં સેવ બનાવતા હો તો લોટને ઢાંકીને રાખવાનો, જેથી એ સુકાઈ ના જાય. આપણે ઉપર તેલ લગાડીએ છીએ પણ તો પણ તમે ઢાંકીને રાખશો તો એ સુકાશે નહીં. ઘણીવાર એવું થાય કે લોટ સુકાઈ જાય અને જ્યારે તમે એને સંચામાં ભરો કે ઝારા ઉપર ઘસો તો સુકાયેલો લોટ ઇઝીલી એમાંથી નીકળતો નથી અને પછી સેવ બરાબર પડતી નથી.
હવે આપણે લગભગ અડધો કપ જેટલું પાણી લેવાનું છે. મેં જે એક કપ પાણી લીધું હતું લોટ બાંધવા માટે, એમાંથી મેં પોણો કપ અને ઉપર એક ટેબલ સ્પૂન જેટલું પાણી ઉપયોગમાં લીધું છે અને એક વાટકામાં અત્યારે મેં અડધો કપ પાણી લીધું છે. એની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરવાની છે. આ પાણીનો આપણે આગળ ઉપયોગ કરવાના છે. તો પાણીમાં આ રીતે હિંગને ઓગાળીને તૈયાર કરી લઈશું. તેલ અત્યારે મેં ગરમ કરી લીધું છે. તેલ બરાબર ગરમ થાય પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દેવાની. હું અત્યારે ઝારા પર આ સેવ બનાવું છું, તો આપણે જે હિંગવાળું પાણી તૈયાર કર્યું હતું એ ઝારા ઉપર લગાડવાનું છે. આનાથી આપણી સેવમાં હિંગની ખૂબ જ સરસ ફ્લેવર આવશે. હવે થોડો લોટ લેવાનો છે અને આ રીતે હાથેથી આપણે એને ઘસી અને સેવ પાડવાની છે. તમે જો સંચામાં સેવ પાડવા માંગતા હો તો સંચામાં પણ તમે આ સેવને બનાવી શકો છો. તો સંચામાં તમે લોટનો જે ગોળો ભરો એની અંદર તમારે આ હિંગવાળા પાણીનો હાથ અડાડી દેવાનો, તો એમાં સરસ ફ્લેવર આવશે. હિંગ તો આપણે નાખી જ છે, પણ બહાર હલવાઈ લોકો જ્યારે સેવ પાડે તો જે પાણી ઉપયોગમાં લેતા હોય એમાં હિંગ એડ કરતા હોય છે, જેથી ખૂબ જ સરસ એની ફ્લેવર આવે છે. આ રીતે ઘસી લીધા પછી ઝારાને આપણે ઠપકારી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવી. જો તમે ફાસ્ટ રાખી હશે ને તો જ્યારે સેવ અંદર પડશે તો એની જે વરાળ આવશે તો હાથ પર તમે દાઝશો. આ પ્રમાણે આપણે એને પલટાવી લઈશું. આ સેવને તળવામાં વધારે સમય નથી લાગતો, બે થી અઢી મિનિટમાં જ એ તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને બહાર કાઢી દઈશું. અત્યારે પહેલી વાર મેં બનાવ્યું તો થોડી ઓછી જ સેવ નાખી હતી તેલનું ટેમ્પરેચર ચેક કરવા માટે. હવે જ્યારે તમે બીજી વાર સેવ પાડો તો ઝારાને આગળથી ને પાછળથી ક્લીન કરી લેવાનો અને એની પર પાણીવાળો હાથ આ રીતે મૂકવાનો, જેથી લોટ આપણો ઇઝીલી જ્યારે આપણે ઘસીએ તો ઘસાઈ જાય. અને જ્યારે તમે લોટનો ગોળો લો ત્યારે પણ તમારે હિંગવાળું જે પાણી આપણે તૈયાર કર્યું છે એનો હાથ લગાડી અને પછી આ રીતે લોટને ઘસવાનો. તમે બે ત્રણ વાર પ્રેક્ટિસ કરશો તો તમને આવડી જશે. અને જો તમે પહેલી વાર બનાવતા હો અને તમને ડર લાગતો હોય તો તમે ઘરના અન્ય કોઈ સભ્યને તાસરાને પકડીને ઊભા રહેવા માટે કહી શકો છો. તો એક જણ સાણસીથી પકડીને ઊભા રહે અને બીજા જણ આની પર આવી રીતે સેવ પાડે. ઝારાને આ રીતે ઠપકારવાથી બધી જ સેવ તેલની અંદર પડી જશે. એક સાઈડથી થોડી તળાય પછી જ આપણે એને પલટાવવાની, કારણ કે આ સેવ ઘણી પોચી બનીને તૈયાર થતી હોય છે, એટલે જો કાચી હોય ને તમે ઝારો લગાડો તો એ તૂટી જશે. આ પ્રમાણે એના લચ્છા બનીને તૈયાર નહીં થાય. આ રીતે ઉલટાવતા પલટાવતા રહી બે થી અઢી મિનિટ માટે આપણે એને ફ્રાય કરી લઈશું. આ જ પ્રમાણે આપણે બધી જ સેવ તળીને તૈયાર કરી લઈશું. આ સેવને તમે બહાર પચીસથી ત્રીસ દિવસ માટે સ્ટોર કરી શકો છો, પણ એમાં એક કન્ડિશન છે કે જો ત્યાં સુધી રહે તો, કારણ કે એટલી સરસ બનીને તૈયાર થાય છે કે બનાવીએ એવી તરત જ એ ખવાઈ અને પતી જાય છે. હું તમને અત્યારે થોડી સેવ આ રીતે તોડીને બતાવું તો તમે જોઈ શકશો કે કેટલું પરફેક્ટ એનું ટેક્સચર બનીને તૈયાર થયું છે. તો આ દિવાળી પર તમે ratlami sev બનાવીને ચોક્કસથી ટ્રાય કરો. સેવની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી જણાવો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજુ સુધી kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે પણ જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.